બનાસકાંઠાના Amirgadh માં કાકવાડા ગામમાં બ્રિજની માંગ ઉઠી છે. કલેક્ટર કચેરીએ ગ્રામજનો અને વિદ્યાર્થીઓના ધરણા. ગામ નજીક બનાસ નદી પર બ્રિજ બનાવવા આપવાની માંગ ઉઠી છે. બેનરો હાથમાં લઈ અને લોકોએ કલેક્ટર કચેરીમાં પ્રદર્શન કર્યું. પુલના અભાવે નદીમાંથી પસાર થવા લોકો મજબૂર બન્યા છે. પુલ નહીં તો વોટ નહીંના સૂત્રો સાથે ગ્રામજનોએ વિરોધ કર્યો. આમ જુઓ જે દ્રશ્યો સામે આવ્યા છે. Amirgadh ના કાકવાડા ગામમાં બ્રિજની માંગ ઉઠી છે. ગામ લોકો બ્રિજ બનાવવાની માંગ કરી રહ્યા છે અને જો પુલ નહીં, બ્રિજ નહીં બને તો વોટ નહીંના સૂત્રોચ્ચાર લગાવ્યા અને વિરોધ નોંધાવ્યો. ઓનલાઈન પર સંવાદદાતા અલ્કેશ જોડાઈ ચૂક્યા છે. અલ્કેશ, શું વધુ જાણકારી? કારણ કે ગામ લોકોની એવી માંગ છે કે જો બ્રિજ નહીં તો વોટ નહીં.
મિત્તલ, Amirgadh ના કાકવાડા ગામના લોકો વિદ્યાર્થીઓ સાથે બ્રિજની માંગ સાથે પાલનપુર કલેક્ટર કચેરી પહોંચ્યા છે. કાકવાડા ગામ નજીક બનાસ નદી પર બ્રિજ બનાવવાની માંગ સાથે કલેક્ટર કચેરીએ ધરણા માંડ્યા છે. મહત્વની વાત એ છે કે કાકવાડા ગામની અંદર બ્રિજ બનાવવાની માંગ છે તે વર્ષોથી ચાર વખત વિવિધ પ્રકારના ખાતમુહૂર્ત થયા છે, જેમાં નેતાઓ ત્યાં પહોંચ્યા હતા. નેતાઓને ઘોડી પર પણ બેસાડ્યા હતા ગામ લોકોએ, તેમજ ઢોલ નગારા સાથે તેમનું ફુલારથી સ્વાગત કર્યું હતું. પરંતુ ચૂંટણી પતે ત્યારબાદ નેતાઓ પોતાના વાયદાઓ ભૂલી જાય છે અને આખરે ગામ લોકો તેમજ જે વિદ્યાર્થીઓ છે તે નદીના પાણીમાં ચાલવા માટે મજબૂર બન્યા છે, જેને લઈને તેઓ અનેક તકલીફોનો સામનો કરી રહ્યા છે. જેને લઈને આજે ગ્રામજનો છે તે મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ સાથે કલેક્ટર કચેરી પહોંચે છે, ધરણા પર બેઠા છે અને બ્રિજ નહીં તો વાટ નહીં તેવી માંગ કરી રહ્યા છે અને વોટ ન કરવાની તેઓ ચીમકી ઉચ્ચારી છે. જો આવનાર સમયમાં તેમને તાત્કાલિક બ્રિજ નહીં બનાવવામાં આવે તો સમગ્ર ગામ સહિત આજુબાજુના ગામના લોકો કલેક્ટર કચેરીનો ઘેરાવ કરશે તેવી પણ તેઓ ચીમકી ઉચ્ચારી રહ્યા છે. મિત્તલ.
બિલકુલ અલ્કેશ, આભાર માહિતી બદલ.